નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. 40 આસપાસનો અનિરુદ્ધ સવારે કિશનગઢ રેલવે સ્ટેશને ઉતર્યો. હવાની જાણીતી લહેર જાણે કે તેને સ્પર્શ કરીને અદૃશ્ય થઈ ગઈ. બહાર આવીને તેણે ટાઉન હોલ જવા માટે રિક્ષા પકડી. અનિરુદ્ધે જોયું કે આટલા વર્ષોમાં શહેર ઘણું બદલાઈ ચૂક્યું હતું. સમય સઘળું બદલી નાખે છે. શહેરને પણ અને માણસને પણ. જોકે જ્યાં બાળપણ વીત્યું હોય એ શહેર સાથે માણસની અનેક યાદો જોડાયેલી હોય છે. દરબારગઢ પાસેથી રિક્ષા પસાર થઈ એટલે અનિરુદ્ધના મનમાં પપ્પાના અવાજના પડઘા પડી રહ્યા. લેખક? દરબારનો દીકરો લેખક બને? પપ્પા, તમે તો નોકરીને કારણે 16 કલાક ઘરની બહાર જ રહેતા. મમ્મીના અવસાન બાદ મારા વાંચન અને લેખનના શોખને કારણે જ હું ટકી ગયો છું. અનિરુદ્ધ, આજે તું મારી સામે આ રીતે બોલે છે એ જોઈને મને લાગે છે કે તું ખરેખર મોટો થઈ ગયો છે. 20 વર્ષના અનિરુદ્ધની સામે ઝાલા સાહેબે તેમની લાલઘૂમ આંખોથી તાકીને કહ્યું હતું. ઝાલા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર હતા. તેમની આંખો કાયમ લાલ જ રહેતી. ક્યારેક ગુસ્સાથી તો ક્યારેક દારૂના નશાથી. આખા શહેરના ગુનેગારો ઝાલા સાહેબથી ડરતા, ખાસ કરીને તેમની લાલઘૂમ આંખોથી. ઊગીને ઊભો થતો ઝાલા સાહેબનો એકમાત્ર દીકરો અનિરુદ્ધ એ આંખોમાં આંખ મેળવીને આજે વાત કરી રહ્યો હતો. પપ્પા, દરબારનો છોકરો શા માટે લેખક ન બની શકે? કારણ કે એનો બાપ પોલીસ ઇન્સ્પેક્ટર છે. ઝાલા સાહેબ તાડુક્યા હતા. તો મારે શું બનવું જોઈએ? અનિરુદ્ધે હિંમતપૂર્વક પૂછ્યું હતું. બેશક, તારે પોલીસ ખાતામાં જ કરિયર બનાવવું જોઈએ. જો ડૉક્ટરનો દીકરો ડૉક્ટર બનતો હોય, વકીલનો દીકરો વકીલ બનતો હોય તો પોલીસ ઇન્સ્પેક્ટરનો દીકરો એના બાપના પગલે શા માટે ચાલી ન શકે? વળી લખવાની લાઈનમાં કમાવાનું શું? માન સન્માન? માન તો આખું ગામ મને પણ આપે જ છે ને? પપ્પા, લોકો તમને નહીં તમારા હોદ્દાને અને તમારી સત્તાને માન આપે છે. અનિરુદ્ધ, તેં જર્નાલિઝમમાં એડમિશન લીધું ત્યારે પણ મેં તને ના પાડી હતી પણ તું તારી જીદ પૂરી કરીને ઝંપ્યો હતો. હવે અમદાવાદના અખબારમાં નોકરી મળી છે પણ એમાં જે પગાર મળશે એ સરકારી નોકરી જેવો તો નહીં જ હોય. વળી તેમાં ઉપરની આવકના તો કોઈ સ્કોપ જ નહીં ને? પપ્પા, તમે તમારા આ દીકરાના ઉચ્ચ વાંચન વિશે જાણતા જ નથી તેથી જ આવું બોલી રહ્યા છો. હું ભૂખ્યો રહેવાનું પસંદ કરું પણ હરામની કમાણીને તો હાથ પણ ન લગાડું. હરામની કમાણી? અનિરુદ્ધના એક જ શબ્દે બાપ-દીકરાના સંબંધમાં આગ લગાડવાનું કામ કર્યું હતું. સાંજે અનિરુદ્ધ નદી કિનારે અનિતા પાસે બેઠો હતો ત્યારે અપસેટ હતો. અનિતા, પપ્પાને હું સમજાવી નથી શકતો કે પૈસો મારા જીવનનું લક્ષ્ય નથી. ભવિષ્યમાં હું પપ્પાના અનીતિના પૈસાને પણ હાથ લગાડવાનો નથી.
મારો જીવ સાહિત્યના આકાશમાં જ ભટકે છે. અમદાવાદ જઈને અખબારમાં નોકરી તો હું મારો ખર્ચ કાઢવા માટે જ કરવા માગું છું. એક વખત લેખક તરીકે મારી ઓળખ ઊભી થઈ જાય પછી પૈસા તો બાય પ્રોડક્ટ છે. બીજે જ દિવસે અનિરુદ્ધે અમદાવાદની વાટ પકડી હતી. એકાદ માસ બાદ અનિરુદ્ધના સેલ ફોનમાં અનિતાનો મેસેજ આવ્યો હતો, સોરી અનિરુદ્ધ, મારા એરેન્જ મેરેજ આકાશ સાથે થઈ ગયા છે. એ અમેરિકાથી એક મહિના માટે જ આવ્યો હતો. આજે હું કાયમ માટે ઇન્ડિયા છોડીને જઈ રહી છું. મેસેજ વાંચીને અનિરુદ્ધ પડી ભાંગ્યો હતો. ગમે તેમ તો પણ અનિતા તેનો પ્રથમ પ્રેમ હતી. જીવનમાં પ્રેમનું સ્ટેશન વારંવાર આવતું નથી. સ્ત્રીની બેવફાઈ વિશે અનિરુદ્ધે વાર્તામાં વાંચ્યું હતું, ફિલ્મોમાં પણ જોયું હતું પણ જીવનનો આ કડવો અનુભવ તેને પહેલી જ વાર થયો હતો. અનિતાએ ભલે કોઈ જ સ્પષ્ટતા કરી નહોતી પણ અનિરુદ્ધને એટલો તો ખ્યાલ આવી જ ગયો હતો કે પૈસાની સામે તેનો પ્રેમ હારી ગયો હતો. ટૂંકા પગારમાં નોકરી કરતા મુફલિસ પ્રેમી કરતાં અમેરિકામાં અઢળક ડોલર કમાતા આકાશ પર અનિતાએ પસંદગીનો કળશ ઢોળ્યો હતો. અનિરુદ્ધે ધીમે ધીમે તેની અંગત પીડાને સર્જનાત્મક લખાણમાં તબદીલ કરી હતી. કહેવાય છે કે પીડામાંથી જ ઉત્કૃષ્ટ સર્જન થતું હોય છે. રોજ પ્રેસની નોકરીમાંથી ઘરે આવીને અનિરુદ્ધ લખવા બેસી જતો. ગુજરાતી ફિલ્મના પ્રખ્યાત નિર્માતા નિર્દેશક અરિહંત જૈનને ખબર પડી કે અનિરુદ્ધે તદ્દન નવા જ વિષય પર નોવેલ લખી છે. તેમણે અનિરુદ્ધને તેમની ઓફિસે મળવા માટે બોલાવ્યો હતો. ચર્ચા દરમિયાન અનિરુદ્ધની કલ્પનાશક્તિથી અરિહંત જૈન પ્રભાવિત થયા હતા. થોડા સમય બાદ અનિરુદ્ધની એ નવલકથા પરથી ગુજરાતી ફિલ્મ બની હતી. માત્ર એટલું જ નહીં, એ ફિલ્મ સફળતાને વરી હતી. અનિરુદ્ધ જે અખબારમાં નોકરી કરતો હતો એ અખબારના તંત્રી અને માલિક શશિકાંત શેઠને આ વાતની જાણ થઈ એટલે તેમણે તેના અખબાર માટે અનિરુદ્ધ પાસે નવી નવલકથાની માગણી કરી હતી. અનિરુદ્ધને તો દોડવું હતું અને ઢાળ મળવા જેવો ઘાટ સર્જાયો હતો. પાંચેક વર્ષમાં અનિરુદ્ધની એક પછી એક એમ પાંચ નવલકથા એ જ અખબારમાં સ્થાન પામી હતી. બહોળો વાચકવર્ગ ધરાવતા અખબારને કારણે અનિરુદ્ધ લોકપ્રિય લેખક બની ગયો હતો. ગુજરાતી સાહિત્ય જગતમાં અનિરુદ્ધ ઝાલાનું નામ લોકો આદરથી લેવા લાગ્યા હતા. એકવાર પપ્પાનો ફોન આવ્યો હતો, દીકરા, મને એ વાતનું ગૌરવ થાય છે કે અહીં આપણા ગામમાં બધા મને અનિરુદ્ધ ઝાલાના પિતા તરીકે ઓળખવા લાગ્યા છે. મારા અનુભવ પરથી કહું છું કે નિવૃત્ત અધિકારીની કોઈ જ ઓળખ હોતી નથી. મારી તબિયત હવે સારી રહેતી નથી. લીવર બગડ્યું છે. પૈસાથી જ બધું સુખ મળી જાય છે એ મારો ભ્રમ હતો. બીજે જ દિવસે અનિરુદ્ધ ઓફિસમાં રજા મૂકીને વતનમાં પપ્પા પાસે પહોંચી ગયો હતો. એ જ દિવસે પપ્પાની તબિયત વધારે બગડતા એમ્બ્યુલન્સ બોલાવીને અનિરુદ્ધ પપ્પાની બાજુમાં બેસી ગયો હતો. દીકરા, તું હવે લગ્ન માટે વિચારે તો સારું. ઝાલા સાહેબે અનિરુદ્ધનો હાથ પકડીને ત્રુટક ત્રુટક અવાજે કહ્યું હતું. પપ્પા, હવે તો મારી કલમ જ મારી દુલ્હન છે. અનિરુદ્ધે અનાયાસે જ કહ્યું હતું. હોસ્પિટલે પહોંચતા પહેલા જ ઝાલા સાહેબે દેહ છોડી દીધો હતો. સ્મશાનમાં ગણ્યા ગાંઠ્યા માણસોની હાજરીમાં અનિરુદ્ધે પપ્પાના પાર્થિવ દેહના અગ્નિસંસ્કાર કર્યા હતા. પપ્પા તરફથી મળેલી તમામ મિલકતનું ગામના જ એક વડીલની મદદ લઈને માનવ સેવા ટ્રસ્ટની સ્થાપના કરી હતી, જેનો મૂળ હેતુ ગરીબોને સહાય કરવાનો હતો. અખબારના માલિક શશિકાંત શેઠ પણ ઓફિસમાં અનિરુદ્ધના કામથી ખુશ હતા. માત્ર એક જ દસકામાં તો અનિરુદ્ધ ચીફ એડિટર બની ગયો હતો. તેણે લખેલી મોટાભાગની કથાઓ પરથી ફિલ્મો બનવા લાગી હતી. રિક્ષા આંચકા સાથે ટાઉનહોલ પાસે ઊભી રહી. અનિરુદ્ધ ફ્લેશબેકમાંથી બહાર આવી ગયો. અનિરુદ્ધે જોયું કે શહેરનો ટાઉનહોલ પ્રેક્ષકોથી છલકાઈ ગયો હતો. એક સ્વયંસેવકનું ધ્યાન પડ્યું એટલે એ તરત જ અનિરુદ્ધને વિવેકપૂર્વક એસ્કોર્ટ કરીને આગળની હરોળ સુધી લઈ ગયો. વિવિધ ક્ષેત્રમાં નોંધપાત્ર કામગીરી કરનાર પ્રતિભાઓનું આજે મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરવાનો કાર્યક્રમ હતો. લેખન ક્ષેત્રમાંથી અનિરુદ્ધ એકલો જ હતો. આજે પોતાના જ વતન કિશનગઢમાં ખુદનું સન્માન થાય એ વાત અનિરુદ્ધ માટે સ્પેશિયલી હતી. થોડીવાર બાદ મુખ્યમંત્રીએ સ્ટેજ પર સ્થાન ગ્રહણ કર્યું. અનિરુદ્ધને જ્યારે 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો ત્યારે તેની આંખમાં આંસુના તોરણ બંધાયા. સતત 20 વર્ષની તપસ્યા અને સરસ્વતીની આરાધનાનું ફળ અનિરુદ્ધને આજે મળી રહ્યું હતું. તાળીઓના ગડગડાટ વચ્ચે અનિરુદ્ધે એક રકમ વતનમાં જ ચાલતા ખુદના માનવ સેવા ટ્રસ્ટને અર્પણ કરવાની જાહેરાત કરી. આહા, આજે લક્ષ્મીજી અને સરસ્વતીની રેસમાં સરસ્વતીની જીત થઈ ગઈ. Thank you મિત્રો.